ભુજ શહેરમાં દાદુપીર રોડ પર ઢળતી સાંજના સમયે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં પતિએ પોતાની પત્નીની ઘાતકી હત્યા કરી નાખી છે. મળતી માહિતી મુજબ, ત્રીસ અમરીનનું તેના પતિ ફિરોઝ સિદીએ ધારિયું મારીને મોતને ઘાટ ઉતારી છે. પરિવારમાં રોજબરોજ થતા ઝઘડા અને ઘરકંકાસ વચ્ચે પતિ ઉશ્કેરાઈ જતા આ ભયાનક પગલું ભરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટના બાદ વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી અને લોકોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. મૃતક મહિલાનો પોલીસ દ્વારા કબજે લઈ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. સાથે જ આરોપી પતિ ફિરોઝ સિદ્દીને પોલીસે તરત જ રાઉન્ડ અપ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. સમગ્ર બનાવ અંગે ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એમ પટેલે તપાસ હાથ ધરી છે અને ઘટનાની તમામ પરિસ્થિતિઓની હકીકત જાણવા પ્રાથમિક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ઘરેલું કલહ ત્યારે ક્યારે ભયાનક સ્વરૂપ ધારણ કરે તેની જીવંત ઉદાહરણ આ ઘટના પરથી સામે આવ્યું છે. પોલીસ દ્વારા આગળની વધુ તપાસ ચાલુ છે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.
ગઈકાલે જે ભુજ શહેરના વિસ્તારમાં એક હત્યાનો બનાવ જે બનેલો છે, એમાં ચોવીસ વર્ષની જે પરિણીત યુવતી છે, જેનું નામ છે અમરીન પઢિયાર, અમરીન ડોટર ઓફ અલાના પઢિયાર, એને એના હસબન્ડે જ, જેનું નામ છે ફિરોજ ઉર્ફે બાવા સિદ્દી, એણે ધારિયાના ઘા મારીને એની હત્યા નિપજાવી છે. અને એ હત્યા નિપજાવીને જાતે જ ધારિયા સાથે પોલીસ સ્ટેશને હાજર થયો અને પોલીસને કીધું કે મારાથી આવું, મેં આવું કૃત્ય કર્યું છે. અને એ આધારે પછી તપાસ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને હસ્તગત કરવામાં આવે છે.
સાહેબ, હત્યા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે?
હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ લોકોના લગ્ન દોઢ વર્ષ પહેલાં થયા હતા, પણ એમના લગ્ન ચાલતા નહોતા અને બંને અલગ રહેતા હતા. અને આને જે જે આરોપી છે એને પોતાની પત્ની ઉપર ડાઉટ હતો, શંકા વહેમ રાખતો હતો એના, અને એ એની પર ગુસ્સે રહેતો હતો. અને પછી અચાનક જ એણે આ રીતે એની પત્ની ત્યાંથી પસાર થતી હતી, દાદુપીર રોડ જે છે રેલવે સ્ટેશન, તો પાછળથી આવીને એણે ધારિયાના ઘા માર્યા માથામાં અને કન્ટિન્યુઅસ મલ્ટિપલ ઘા મારીને એની હત્યા કરી છે.
એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
પ્રાથમિક તપાસ, સોરી,
એનો ગુનાહિત ઇતિહાસ છે કોઈ?
ગુનાહિત ઇતિહાસ છે નહીં, હજુ સુધી ધ્યાનમાં નથી આવ્યો. સેન્ટિંગનું અને છૂટક મજૂરીનું કામ કરે છે, છવ્વીસ વર્ષની ઉંમર છે. ગુનાહિત ઇતિહાસ ચકાસવામાં આવશે, પણ આ બાબતમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે બંનેના લગ્ન ટકી ચાલતા નતા, દોઢ વર્ષ પહેલાં લગ્ન કરેલા હતા અને પણ એકબીજાથી અલગ રહેતા હતા અને એણે શંકા રાખીને ગુસ્સામાં આવીને આ કૃત્ય કર્યું છે એવું પ્રાથમિક તપાસમાં દેખાય એવું છે. પછી આગળ વધુ તપાસમાં શું આવે છે એ પછી ખ્યાલ આવશે.
Thank you.